સીતારામ બધાયને. આદય નતું ઘડતો એટલે નાહી લીધું ને ટણાટણમાં. આજે છે શુક્રવાર અને તેરસ, સોળ તારીખ, અને આજેથી પ્રથમ સત્રાંતની પરીક્ષા શરૂ થાય છે. અને મારા જ વિષયનું દસમા ધોરણની પંદર પેપર છે, પણ આજે મેં લીધી છે રજા. અમારે જવાનું છે એક ખાસ કામે, સીધ જવાનું છે.
પિતૃ કાર્ય કરવા.
પિતૃનું હવન છે અમારા કુટુંબનું. જોકે મને તો કંઈ નડતું નથી, કોઈ દી નડ્યું નથી, નડવાનુંય નથી, પણ કુટુંબનું છે એટલે આપણે પાણી પીવડાવવા જઈએ. અને હું કે માનતી નથી, જીવતા જાણી લીધા હોય, કોઈ પણ માણસ હોય એને જીવતા જાણી લીધા હોય, પછી મર્યા પછી કોઈ નડતું જ નથી. આ મારું ગણિત છે એમ કહે, પછી જેના જેવા વિચાર. પણ કુટુંબ હોય એટલે આપણે જવું પડે. તો આજ લીધી છે રજા, સાહેબે લીધી રજા, છોકરાઓને આજે એના મા બાપ મૂકી આવશે અને થઈ ગયા રેડી. એ દૂધ ગરમ કરે છે તો હું રેડી થઈને આવી નાહી ધોઈને. અમારા ભાઈઓ ભાઈઓનું છે, ભાઈઓ ભાઈઓનું હોય એટલે છોકરાઓ તો મારા બે બાર છે. એક બેન પૂછતા હતા કે તમારા બા ક્યાં ગયા, દેખાતા નથી. એટલે મારા સાસુનું જો કહેતા હોય તો મારા સાસુ ગુજરી ગયા એને ચાર મહિના થયા, અને મારા મમ્મીનું કહેતા હોય તો એ એના દીકરા ત્યાં વયા ગયા છે. અહીંયા ચાર મહિના રહીને પછી ના ગમ્યું એટલે ત્યાં વયા ગયા. હવે ત્યાં કેટલો ટાઈમ રહીએ એ ભગવાન જાણે. પછી આપણે પંચાયત નહીં કરવાની, વયા જાય વયા જાય, રેક રોકાવું હોય તો રોકાય. બા તો જે છે ને, મારી સાસુમાં તો ચાર મહિના થયા ગુજરી ગયા છે, સ્વર્ગલોકમાં સીધા આવ્યા. એટલે તો બાને વીડિયો બને ત્યારે એકેય વીડિયો એવો ન હોય કે મેં બા વિના લીધો હોય. બા તો ભેગા વિડીયોની અંદર હોય જ. બા અમને હાવ નવરા કરી અને વયા ગયા ધામમાં. બત્રીસ ને તેત્રીસમું વર્ષ મારે હાલે છે હમણાં, તેત્રીસ પૂરા થઈને ચોત્રીમું ચોથા મહિનામાં બેસી જાહે. ચોત્રીસ વર્ષની અંદર અમે હાહુ હવે મોઢું નહોતું ચડાવ્યું. હા, મારા હાહરાય હતા કે નહોતું અમને કાંઈ તકલીફ પડી. જેથી પાંચ કિલો લઈને ખાતા તે દી તકલીફ નહોતી પડી, આખું ઘર ભર્યું હતું, બધા આવતા જતા તે દી તકલીફ નહોતી પડી. હાહુ વહુને સારું હતું તોય નહોતી પડી અને ખરાબ હતું તોય નહોતી પડી. એટલે હવે પછી અમને કોઈ દિવસ, મને બા વયા ગયા ને તે દિવસ તો કોઈ દી સપનામાં આવ્યા નથી કે બાપુ નતા આવ્યા, કે કોઈ દિવસ કંઈ ખરાબ વિચાર નથી આવ્યા કે નડાય એમ. એટલે અમને તો નડતા નથી, કોઈ નડતું નથી, આ પૃથ્વી ઉપર કોઈ નડતું જ નથી. મને અમને કંઈક કંઈક આપણા કરમ નડે, કંઈક કંઈક છે ને ઓલા એક ખાડો હોય ને ખાડો, પછી ખાડાની અંદર આપણે જોઈએ નહીં અને પડીએ તો ખાડાનો વાંક ન હોય, આપણો વાંક હોય. એટલે મનુષ્ય મનુષ્યને ખબર નહીં હું હોય જેના જેવા વિચાર. પણ આપણે જવું પડે ને આપણી હાજરી દેવી પડે. છોકરા નથી નહીંતર તો એને મોકલી દે. એટલે અમારે બે જણાને જવું પડશે. કુટુંબ પરિવાર ભેગો થાય છે.
કર્મણીએ વાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલ હેતુર્ભૂ સંગસ્તે કર્મણા. કર્મ કરવામાં તારો અધિકાર છે, ફળની અપેક્ષામાં નહીં. ફળની અપેક્ષા રાખી અને તું કામને છોડનારો ન બનીશ. એટલે અમે અમારું કર્મ કરીએ, કર્મ કરવામાં જ અમારો અધિકાર છે. ફળની અમે આશા રાખતા નથી અને કામને છોડતા નથી. સાઠ સાઠમું વર્ષ બેઠું સાહેબને, હજી સવારમાં ચાર વાગ્યામાં ઉઠી જાય. કાંઈ પ્રકારનો સ્વાર્થ કે લેવા દેવા કાંઈ છે નહીં, તોય સવારમાં ઉઠીને ચાર વાગ્યામાં ઉઠીને જે ધંધો થાય એ એની સેવાભાવી સંસ્થા એની પોતાની બનાવેલી છે, એ ચાલુ રાખી. મારે કાંઈ કામ નહોતું અટાણ અટાણમાં સવારમાં વહેલું. અમારે બેને તો આજે ઉપવાસ હોય, પિતૃનું પાણી ન પાઈએ ત્યાં સુધીનો, તો એ ઉઠીને રોટલીનો થંભો કરી લીધો, કારણ કે આપણે ઉપવાસ છે, કૂતરા ગલુડિયાને ગાયોને ઉપવાસ નથી. આપણું નિત્ય કર્મ કરીએ ને પછી છતાં ઈશ્વર આપણી કાંઈ દંડની સજા આપણા કર્મ જાણતા અજાણતા થઈ ગયા હોય. કર્મ છે ને આપણે પોતાએ જ ભોગવવા પડે. એ પછી કર્મ સારા કરીએ કે ખરાબ કરીએ. તો આગળ વિડીયોની અંદર જે છે ને, જો શક્ય હશે તો સાંજના વિડીયામાં આવશે. ત્યાં ગોકરણ જવાનું છે. આ બીજી વખત અમે હવન કરીએ છીએ, આ પહેલી વખત નતા, ચારથી ચાર વર્ષ પહેલાંય કર્યું હતું. ત્યારે કોઈ પૈણમાં આવ્યું બાયું નહોતું, કોઈ એટલે કોઈ નહીં, એમને હવન કરીને આવતા રહ્યા. આજે પાછા જઈએ છે. આજે હવે કોણ આવે પૈણમાં રામને ખબર. પાણી પાઈ દઈએ તો આપણે મનનું સમાધાન થઈ જાય. બાકી તો કા ચાર વર્ષ પહેલાં આપણે ગયા હતા ને, ચાર વર્ષ પહેલાં ગયા હતા, હવન કર્યું હતું. અને જોઈએ નડતા હોય કે ન નડતા હોય, આપણે બહુ ઈશ્વરમાં જાણતા નથી. અજ્ઞાની રહેવામાં વધારે મજા છે. બહુ જાણીએ ને એટલે આપણે દુઃખી થઈએ, એટલે જાણવામાં બહુ રસ નહીં લેવાનો. જેટલું ઓછું ભાન પડે ને એટલું સારું. ના સમાજમાં તો જે છે ને ગોબા જેવા માણસ હોય ને એ બહુ સુખી થાય. અને પહેલાં તો હેલ્થ હેલ્થ એની સારી રહે. કોઈ દિવસ આવું માણસ છે ને બીમાર ન પડે. હેલ્થ સારી, ગોબા જેવું માણસ હોય ને જેને ખબર જ કાંઈ નથી પડતી, ગોબા જેવા રહેવામાં વધારે મજા છે. એટલે હું લગભગ ત્રણ ચાર વર્ષ થયા તો હાવ ગોબા જેવી થઈ ગઈ છે. કંઈ સાંભળ્યું નહીં, કંઈ ઓલું નહીં, આપણે કંઈ સમજતા જ નથી, આપણે કંઈ ખબર જ નથી પડતી. અને ગોબા નંબર વન. એટલે અમે બે જ પતિ પત્ની ગોબા જેવા, દુનિયાદારીથી અલગ. આપણું કર્મ કર્યા જઈએ, શાંત મોઢા ચૂપ મોઢે. જોજો ઉભરાઈ જાય નહીં મારા સામે જોવામાં. એક સરસ મજાનું જે છે ને મને પેલા ઓશોનું વાક્ય ગમે કે તમે જેટલી ચીસો પાડી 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 અને બોલો ને એટલે તમે અપરાધી હોય. ઓશોનું સરસ વાક્ય છે. શાંત થઈ અને બધાયનું સાંભળી લ્યો ને એટલા તમે આગળ પ્રગતિ કરો. તે દિવસનું નક્કી કરી લીધું કે કોઈને જવાબ દેવાનો નહીં અને કોઈ આપને કહે તો સાંભળવાનું નહીં, આપણે આપણા મનનું ધાર્યું કરવાનું. ઓશોનું સરસ મજાનું વાક્ય છે, તમારા મનથી સુખી રહ્યો તમને જિંદગીમાં કોઈ દુઃખી ન કરી શકે, પછી ભલે આખી દુનિયા એક બાજુ થઈ જાય. અમારે આ ગોખલો છે ને, જો અહીં ગોખલો બતાવું તમને, અહીંયા ઓલું ગોખલો છે ને ત્યાં મેં રાખ્યું છે એમને, ત્યાં ચકલાએ માળો કર્યો છે પાછળના ભાગમાં. એ મેં ઓલી પ્લેટ છે ને કાઢી નાખી છે, હવે હું નાખતી નથી. ત્યાં એક ચકલા વૈયા જાય ને એનો પરિવાર તો બીજું ચકલું આવે, બીજા ચકલાનો પરિવાર જે વયો જાય ને તો ત્રીજું ચકલું. ત્યાં કે જોઈ બોલતા હતા, સાંભળ્યું કેટલા ઈ ચકલાવે માળો કર્યો છે. એમ કહે કે ચકલા માળો કરે ને તો બહુ સારું. અમારા બીજી વખત આ એક લગભગ બે ત્રણ મહિનાની અંદર આ બીજા ચકલા આવ્યા છે પાછો માળો કરવા. એટલે <laughs> માળા કર્યા રાખે. એટલે જીવ જંતુ ગાય પશુ પક્ષી માણસ તો આવતા નથી, ઓછા આવે <laughs> જોસ્તાબેન ત્યાં. એટલે આવા બધા રીએ, ભલે રીએ, એને મોજ પડે ચકલાને. હું કોઈ દી માળો એનો વીખું નહીં, એમને એમ થાહે એટલે વયા જાહે. હજી જરીક વાર છે, મારે રેડે તૈયાર માથું ઓરવાનું છે અને મેં સાડા આઠનું કીધું છે. તો આવું છે ભાઈ જીવનનું. માળા પક્ષીઓ જે છે ને પક્ષીઓ એને કાંઈ બહુ લેવા દેવા ન હોય. જો આપણે દુઃખી થઈએ ને એનું કારણ શું છે ખબર? માયા, મોહ માયાનું બંધન. બીજું કાંઈ દુઃખી જ આપણે નથી થતા. પક્ષીઓ જે છે ને જ્યાં સુધી એ એના ઈંડા મૂકશે, એના ઈંડા મૂકશે, પછી એને પરવરિશ કરશે, એને ઉછેરશે, પછી એના પોટા એમાંથી બહાર આવશે. જેવા પોટા બહાર આવશે ને એટલે એના માટે દાણા લઈ આવશે. એ દાણા લઈ આવીને એને ખવડાવશે પોટાને. પછી એટલા જેટલા પક્ષી એમાંથી ઉજરશે એટલા પક્ષીઓ ધીમે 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 એને હાલતા ને ચાલતા ને ધીમે ધીમે એના ને એના માં અમારામાં એમ જો બોલતા હોય ને ઉઠતા હોય, ઉઠતા શીખવશે. જેવા એને ઉડતા આવડી જાય ને એટલે આખો પરિવાર ઉડી જાય. પક્ષીઓને માળો પાંખો આવી જાય ને એટલે પક્ષીઓ ઉડી જાય. પછી એને કાંઈ કુટુંબ ને કબીલો ન હોય હો ભાઈ. એ બધા પછી હવ હવની રીતે હવ રીએ, કેવા સુખી પરમ. આપણે છે ને ચોઈટા છે, મારો દીકરા ભેગા નથી રાખતા, મારી વહુ નથી રાખતી, મારું ફલાણું મારું નથી રાખતું, મારું ઢીમકું, એને કારણે દુઃખી થાય. મારે ઓલાને આમ છે, આમ થયું અને આમ થયું અને આમ થયું. હું જૈનમી ને ત્યાં એકલી જૈનમી હતી, પરિવાર ભેગો હતો નહીં એટલે જવાની એકલી જ જવાની, પરિવાર ભેગો ત્યારે નહીં આવે. એટલે <laughs> જી એકલા મજા છે એ બેકલામાં નથી. આટલું જ એક સનાતન સત્ય સમજી જઈએ ને તો જીવનની અંદર લગભગ રોવાનો વારો ન આવે. બાકી તો મહિપતસિંહનો ખેડા જિલ્લાની અંદર લવાલ ગામ છે, ત્યાં આશ્રમ છે જ બુઢાઓનો. છેલ્લે કોઈ નહીં હોય તો એ મહિપતસિંહના આશ્રમમાં મહિપત બાપુ બધાને હાચવે હજ વયા જવાનું. બાકી પરાજ ઓલા કહેવાય ને કે હથિયાર તો હેઠા નહીં જ નાખી દેવાના, ઈશ્વરને પ્રાર્થના કરવાની કે હાથ પગ હાલે ને ત્યાં સુધી અમને સલામત રાખજે અને આ પૃથ્વી પર રાખજે. જેવા અમારા હાથ પગ હાલવાન તને એમ થાય કે બંધ થઈ ગયા તે દી ઉઠાવી લેજે. સાચી વાત. આવજો બધાય, સીતારામ. આગળના વિડીયોમાં હવે નહીં આવે વિડીયો, અમારે જવું છે અને શક્ય હશે તો આગળ વિડીયો બનાવશું, હા, નહીંતર આવજો. સીતારામ.